જામનગર જિલ્લાના તાલુકા અને જિલ્લાના શ્રેષ્ઠ શિક્ષકોનું વનમંત્રી મુળુભાઈ બેરા અને ધારાસભ્ય મેઘજીભાઈ ચાવડાના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. સન્માન બાદ મુળુભાઈ અને મેઘજીભાઈએ બાળકોને શ્રેષ્ઠ શિક્ષણ પ્રદાન કરવા માટે એવોર્ડ વિજેતા શિક્ષકોને આહવાન કરવામાં આવ્યું. હવે જો જોડિયાથી મારા પ્રતિનિધિ શરદ રાવલનો એક વિસ્તૃત અહેવાલ. જોડિયા તાલુકાની નેશનલ પ્રાથમિક શાળાના આચાર્યનું શિક્ષણ દિન નિમિત્તે જિલ્લાના શ્રેષ્ઠ શિક્ષક તરીકે સન્માન કરવામાં આવ્યું હતું. તારીખ પાંચમી સપ્ટેમ્બર એટલે શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવતા હોય ત્યારે તાલુકા જિલ્લાના શ્રેષ્ઠ શિક્ષકોનું આ દિવસે ખાસ સન્માન કરવામાં આવતું હોય છે. ગુજરાત સરકારના પ્રવાસન અને વન પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરાના અધ્યક્ષસ્થાને જામનગરની નેશનલ સ્કૂલમાં આ સન્માનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મુળુભાઈ બેરાની સાથે ધ્રોલ જોડિયાના ધારાસભ્ય મેઘજીભાઈ ચાવડા, જિલ્લા પંચાયતના પ્રમુખ મહીબેન ખે મેયર મહીબેન મેયર ખીમસુરિયા સાહેબ, કલેક્ટર પંડ્યા સાહેબ, જિલ્લા ભાજપના પ્રમુખ રમેશભાઈ, શહેરના પ્રમુખ વિમલભાઈ કગથરા, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, શિક્ષણ સમિતિના ચેરમેન ડીઈઓ મહેતા સાહેબ, પ્રમુખ મંત્રી સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત હતા. પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાના વરદ હસ્તે નેસડા પ્રાથમિક શાળાના આચાર્ય ભાવેશભાઈ પનારાને શાલ, પ્રશસ્તિપત્ર અને પંદર હજાર રૂપિયા રોકડાનો ચેક આપી સન્માન કરવામાં આવ્યું હતું. સાથોસાથ પાંચ હજાર નેસડા શાળામાં, પાંચ હજાર તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘમાં અને પાંચ હજાર ધોરણ એકમાં અભ્યાસ કરતી દીકરીને ફિક્સ ડિપોઝિટ માટે તેમણે અનુદાન કર્યું હતું.
વ્યક્તિઓનું ઘડતર કરવા માટે ભગવાને જન્મ આજે રાજ્ય
આ અનુદાનને તાળીઓના ગડગડાટથી વધાવી લેવામાં આવ્યો હતો. AAMTAK ટીવી ન્યૂઝ સાથેની વાતચીતમાં ભાવેશભાઈ પોતાનો પ્રતિભાવ આપ્યો હતો, જેમાં નેસડા ગામના વાલીઓ, શિક્ષકો, બાળકો અને ગામના આગેવાનો, એસએમસીનો શાળા પ્રત્યે ખૂબ સહયોગ મળ્યો છે, જે બિરદાવવાને લાયક છે અને ગુજરાત સરકારનો અને પર્ટિક્યુલર મુળુભાઈ બેરા તથા મેઘજીભાઈ ચાવડાનો આભાર માન્યો હતો.
વર્ષોથી ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન શિક્ષકમાંથી રાષ્ટ્રપતિ સુધી પદ ઉપર જેઓ પહોંચ્યા હતા, એવા એનો જન્મદિવસ ને આપણે શિક્ષક દિવસ તરીકે ઉજવીએ છીએ. આજે રાજ્ય કક્ષાએ આપણા મહામહિમ રાજ્યપાલ શ્રી, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને અન્ય શિક્ષણ મંત્રી બધાની ઉપસ્થિતિમાં જેની રાજ્ય કક્ષાએ સારો શ્રેષ્ઠ શિક્ષક તરીકે જેને સન્માન મળવાનું છે, એનું સન્માનનો કાર્યક્રમ છે. દરેક જિલ્લામાં પણ આ રીતે કાર્યક્રમો રાખવામાં આવ્યા છે. હજી પરમ દિવસે હું અહીંથી ગયો તો આઠ નવ દિવસ આપણા અતિ ભારે વરસાદ ના કારણે બે જિલ્લા જામનગર અને દ્વારકા જિલ્લામાં પણ.
And આજના શિક્ષક દિન નિમિત્તે આપની વચ્ચે ઉપસ્થિત અમારા બધાના માર્ગદર્શક, જામનગર જિલ્લાના અધિકારી, જેમણે વર્ષોથી સરકારમાં કામ કર્યું છે, પાર્ટીમાં કામ કર્યું છે, એવા આદરણીય શ્રી મંત્રી શ્રી મુળુભાઈ બેરા સાહેબ, અમારા સંગઠનના બંને જિલ્લાના શહેરના બંને આદરણીય પ્રમુખશ્રીઓ, આદરણીય શ્રી નગરના મેયર શ્રી, જિલ્લા પંચાયત આદરણીય પ્રમુખ શ્રી, અમારા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી, અમારા બેન શ્રી કૃષ્ણાબેન, આપણા જિલ્લાના સમાહર્તા આદરણીય શ્રી કલેક્ટર સાહેબ, શિક્ષણ સમિતિની અંદર કામ કરતા તમામ નાના મોટા શિક્ષક હોય કે એનું સંચાલન કરતા તમામ કર્મચારી વર્ગ, ડાયસ પર બિરાજમાન અન્ય મહાનુભાવો, હમણાં જ જેમણે ડાયસ પરથી શિક્ષિત મિલ તરીકે સારું કામગીરી કરી છે તેઓનું સન્માન કરવામાં આવ્યું, એવા તમામ સમાન.
આપણા ગુજરાતના મોટું અને મક્કમ અને જેના મુખ ઉપર કાયમી સ્મિત હોય છે એવા આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ અને એમની સરકારનો હું હૃદયપૂર્વક આભાર માનું છું કે જેમણે મને એમની સિસ્ટમ અને એમની આ એક યોજના થકી આપ સર્વેની હાજરીમાં મારું એક અ, યાદગાર અને કાયમી યાદ રહે અને મારા ઉત્સાહની અંદર સતત વધારો કરે અને મારા બાકીના શ્રેષ્ઠ જે નોકરીના.